હેલો ભૂમિ ભાભી.
અરે આવ દિવ્યા.
જય ખેતા બાપા. શું કરો છો?
બસ જો, આપણા સમૂહ લગ્નની કંકોત્રી વાંચતી હતી.
ઓ હા, આ વખતે તો આપણો રજત જયંતી મહોત્સવ છે કા? એને તો હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે.
હા, જો ને મહેમાનોના આગમનની કેવી સરસ તૈયારીઓ ચાલુ છે.
સાચી વાત છે હો.
તને તો ખબર જ છે, વિથોણની તો રસમ જ સાવ જુદી.
અને ઉત્સવો સાવ અનોખા.
તમે છો કંકુ, તો આ રજત જયંતિ મહોત્સવનો રૂડો અવસર આવ્યો વિથોણ ગામના આંગણે.
અમે છીએ ચોખા. આ મહોત્સવ દ્વારા વહાલી નણંદને ભાભીના હૈયા હિંચકે હિંચવાનો સંત શ્રી ખેતાબાપા સમૂહલગ્ન સમિતિ દ્વારા એક અનેરો લાવો મળી રહ્યો છે.
તો શેની રાહ જુઓ છો? આ લાવાને લૂંટવા આગામી તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના શુભ સમૂહ લગ્ન પ્રસંગમાં માનભર આમંત્રણ સ્વીકારી પધારજો.
કાર્યક્રમની અનેરી આભા હશે.
નિયાણીઓના ઉંચેરા મોભા હશે.
ખીલી ઉઠશે મહોત્સવ આપ દ્વારા.
આપની ઉપસ્થિતિથી એવી શોભા હશે.
આતુર છે ભાભી વાલી નણંદને આવકારવા.
તો આવો આ રજત જયંતિ મહોત્સવની શોભા વધારવા.
મીઠા મધુર આપના આ શુભ પ્રસંગમાં
તમારા રંગોના રંગોથી, સ્નેહના રંગોથી રંગોળી પુરાવજો.
કુમકુમ કેરા પગલા પડશે અમારા આંગણામાં.
તો તમારો કિંમતી સમય ફાળવી
જરૂર જરૂર પધારજો.